હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દાંતનું બંધારણ અને વિવિધ પ્રકારના ટાઈપ્સ ઓફ ટીથ વિશે થોડી માહિતી મેળવશું. આપણે મોંમાં દાંતનો જે ભાગ જોઈએ છે તેને ક્રાઉન કહેવામાં આવે છે અને જે નીચેનો ભાગ પેઢાની અંદર હાડકાની અંદર સાથે હોય છે તેને રૂટ કહેવામાં આવે છે. દાંતની ઉપરનું જે સૌથી સખત પડ હોય છે તેને ઇનેમલ કહેવામાં આવે છે. ઇનેમલના નીચેના ભાગમાં ડેન્ટિન નામનું થોડું નરમ પડ આવેલું હોય છે. આ structure ટ્યુબ્યુલર હોય છે. જ્યારે આપણને દાંતમાં સેન્સિટિવિટી ફીલ થાય છે તે આ ભાગને કારણે થતી હોય છે કે જ્યારે સડો દાંતના મિડલ ભાગમાં પહોંચી જાય, ડેન્ટિનના ભાગમાં, ત્યારે આપણને ઠંડુ પાણી પીવાથી, કોઈ સ્વીટ વસ્તુ ખાવાથી સેન્સિટિવિટી અનુભવાતી હોય છે. અને દાંતના સૌથી વચ્ચેના ભાગમાં જે બ્લડ વેસલ્સ વાળો ભાગ હોય છે તેને પલ્પ કહેવામાં આવે છે. દાંત મુખ્યત્વે ચાર પ્રકારના હોય છે. આગળના જે ફ્રન્ટ ટીથ હોય છે જેને ઇન્સાઇઝર્સ કહેવામાં આવે છે, તેનું મેઇન ફંક્શન છે દાંતને ખોરાકને કટિંગ માટે. આપણા મોંના કોર્નર પર જે ટીથ આવેલા હોય છે તેને કેનાઇન ટૂથ કહેવામાં આવે છે. તે પોઇન્ટેડ હોય છે અને તેનું કામ છે ખોરાકને ટેર કરવા માટે. અને પાછળની ભાગમાં જે દાઢ આવેલી હોય છે તે પ્રીમોલર અને મોલર કહેવામાં આવે છે. તેનું ફંક્શન છે ખોરાકના ગ્રાઇન્ડિંગ માટે, ચોપિંગ માટે અને ચ્યુઇંગ માટે મેઇન ફંક્શન હોય છે. Thank you.